આ તરફ પાટનગર ગાંધીનગરમાં 3 આતંકી પકડાયા છે. આતંકીઓ પાસેથી હથિયાર કબજે કરાયા છે. આ ઉપરાંત જે રીતે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. પહેલા એક આતંકીની ધરપકડ કરવામાં આવી, ત્યારબાદ તેની પૂછપરછ કરાઈ અને ત્યારબાદ અન્ય 2 આતંકીઓને પકડી પાડવામાં આવ્યા છે. એક આતંકી હૈદરાબાદનો હોવાનું સામે આવ્યું છે. પાટનગર ગાંધીનગરમાં ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. પહેલા એક આતંકીની ધરપકડ કરવામાં આવી અને પૂછપરછ બાદ અન્ય 2 આતંકીઓને પકડી પાડવામાં આવ્યા છે. એક આતંકી હૈદરાબાદનો હોવાનો સામે આવ્યો છે. પાટનગર ગાંધીનગરમાં આતંકીઓ પકડાઈ આવ્યા છે. મોટું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને ગુજરાત એટીએસને ફરી એક વખત મોટી સફળતા મળી છે. આતંકીઓ કયા ઈરાદેથી આવ્યા હતા તેને લઈને પણ હાલ તપાસ ચાલી રહી છે. ગુજરાત એટીએસે આ સમગ્ર કાર્યવાહી કરી આતંકીઓને પકડી પાડ્યા છે. તો એક આતંકી હૈદરાબાદનો હોવાનો સામે આવ્યો છે. પાટનગર ગાંધીનગરમાં 3 આતંકી પકડાઈ આવ્યા છે. એક આતંકી હૈદરાબાદનો હોવાનું સામે આવ્યું છે. પૂછપરછ બાદ અન્ય 2 આતંકીઓ પકડી આવ્યા છે. પાટનગર ગાંધીનગરમાં ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. આ મોટું સર્ચ ઓપરેશન તેઓએ ત્યાં હાથ ધર્યું હતું. પહેલા એક આતંકીની ધરપકડ કરવામાં આવી અને પૂછપરછ બાદ અન્ય 2 આતંકી પકડી આવ્યા છે. તો આતંકીઓ કયા મનસૂબાથી ગુજરાતમાં આવ્યા હતા તેને લઈને પણ ગુજરાત એટીએસ એ તપાસ હાથ ધરી છે. આતંકીઓની પૂછપરછ હાલ ચાલી રહી છે કે આ લોકો કયા ઈરાદેથી અહીંયા આવ્યા હતા અને વધુ તપાસ એટી.